ભરૂચ લોકસભા બેઠક પર મતદાન પ્રક્રિયા સંપન્ન થયા બાદ એક હજાર નવસો સોળ મતદાન મથકના ઈવીએમ ને કેજે પોલિટેકનિક કોલેજ ખાતે બનાવાયેલ સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા હતા અને રૂમને રાજનૈતિક પાર્ટીના પ્રતિનિધિઓની હાજરીમાં સીલ કરવામાં આવ્યું હતું. ભરૂચ લોકસભા બેઠક પર ગતરોજ એક હજાર નવસો સોળ મતદાન મથકો પર મતદાન પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં ચુમ્મોતેર ટકા જેટલું મતદાન નોંધાયું છે. ત્યારે આજ રોજ ઈવીએમને ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજ ખાતે બનાવાયેલ સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે. કેજે પોલિટેકનિક કોલેજ ખાતે બાર રૂમમાં ઈવીએમ મશીન મૂકવામાં આવ્યા છે. ચૂંટણી અધિકારી રવિકુમાર અરોરાની હાજરીમાં તમામ રૂમ સીલ કરી દેવામાં આવ્યા હતા.
એક હજાર નવસો સોળ મતદાન કેન્દ્રોની બધી મશીનો દેદિયાપાડા, કરજણ, ઝઘડિયા, જંબુસર, ભરૂચ, બાગરા, અંકલેશ્વર, સાથે સાથ વિધાનસભા મત વિસ્તારના મશીન આજે અહીંયા ભરૂચ ખાતે લાવવામાં આવ્યા. એને માનનીય ઓબ્ઝર્વરશ્રીની ઉપસ્થિતિમાં સીલ કરવામાં આવ્યા. એને સેન્ટ્રલ પારામિલિટરી ફોર્સ હમણાં જ આવી ગયા છે, એના દેખરેખમાં રહેશે અને તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ પણ આજે હાજર છે. એના ઉપસ્થિતિમાં આ મશીનો સીલ કરવામાં આવ્યા રૂમોમાં, સ્ટ્રોંગ રૂમ. અને આજે જે ચોવીસ એપ્રિલના રોજ સ્ટ્રોંગ રૂમ સીલ થયા, આ ત્રેવીસ મઈ કાઉન્ટિંગ મતગણતરીના દિવસ સવારે ઓપન કરવામાં આવશે. અને આપ મીડિયાના મિત્રોના માધ્યમથી અમે તમામ લોકોને, મતદારો અને મીડિયાના મિત્રોને શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું કે તમારા સહકારથી આ ચૂંટણી બહુ શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયા. ધન્યવાદ.
સ્ટ્રોંગ રૂમ ખાતે સીસીટીવી કેમેરા સહિતની સુરક્ષા ઊભી કરવામાં આવી છે, તો સ્થાનિક પોલીસ, એસઆરપી અને સીઆરપીએફના જવાનોની ત્રણ લેયરની સુરક્ષા રાખવામાં આવી છે. એક મહિના બાદ એટલે કે તારીખ ત્રેવીસ મેના રોજ મતગણતરીના દિવસે સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવશે.
ભરૂચમાં લોકશાહીના સૌથી મોટા ઉત્સવ એવા લોકસભાની ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા સંપન્ન થઈ ગઈ છે અને તોતેર ટકા જેટલું ઊંચું મતદાન નોંધાયું છે. ત્યારબાદ જે વહીવટી તંત્ર દ્વારા ઈવીએમ મશીનને સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે. ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજ નજીક તેર જેટલા રૂમમાં ઈવીએમ ગોઠવવામાં આવ્યા છે. સુરક્ષા વ્યવસ્થાની જો વાત કરવામાં આવે તો ત્રણ લેયરની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં સીઆરપીએફ, એસઆરપી અને પોલીસનો કાફલો સતત એક મહિના સુધી ખડે પગે તૈનાત રહેશે. તારીખ ત્રેવીસમી મેના રોજ મતગણતરી યોજાશે, ત્યારે સત્તર ઉમેદવારોના ભાવિનો ફેસલો થશે. કેમેરામેન અલ્પેશ રાઠોડ સાથે જય વ્યાસ, ચેનલ Narmada, ભરૂચ.